દેશનો ડિજિટલ એરેસ્ટનો સૌથી મોટો કિસ્સો ગુજરાતના ગાંધીનગરમાંથી પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક મહિલા ડોક્ટર ડિજિટલ એરેસ્ટનો ભોગ બની છે. આરોપીએ મની લોન્ડરિંગ કેસમાં ફસાવવાની ધમકી આપીને મહિલા ડોક્ટરને 3 મહિના સુધી ડિજિટલ રીતે બંધક બનાવી હતી અને 35 બેંક ખાતાઓમાં 19.24 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે તપાસ દરમિયાન આ છેતરપિંડીનું કંબોડિયા કનેક્શન સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, ગાંધીનગરની એક મહિલા ડોક્ટર ડિજિટલ ધરપકડનો ભોગ બની છે. આરોપીએ મહિલા ડોક્ટરને 3 મહિના સુધી ડિજિટલ રીતે બંધક બનાવીને 35 ખાતાઓમાં 19.24 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. કેસમાં ફરિયાદ બાદ સાયબર ક્રાઇમ પોલીસે સુરતથી લાલજી બલદાનિયા નામના વ્યક્તિની ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે લાલજી બલદાનિયાના ખાતામાં 1 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. પૂછપરછ બાદ મળેલી માહિતી મુજબ, આરોપીએ 19 માર્ચે મહિલા ડોક્ટરને પહેલો વિડીયો કોલ કર્યો હતો અને તેને એફઈએમએ અને પીએમએલએના ખોટા કેસોમાં ફસાવવાની ધમકી આપી હતી. આ પછી આરોપીએ મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિત દેશના વિવિધ રાજ્યોમાં ડોક્ટરના બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. આરોપીએ મહિલા ડોક્ટરને એટલી ડરાવી દીધી હતી કે તેણે પોતાનું ઘર, ઘરેણાં, એફડી, શેર સર્ટિફિકેટ વેચી દીધા હતા અને પૈસા આરોપીના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા હતા. આ મામલે સ્ટેટ સાયબર ક્રાઇમના એસપી ધર્મેન્દ્ર શર્માના જણાવ્યા અનુસાર, આ કેસમાં એક અઠવાડિયા પહેલા ફરિયાદ નોંધાઈ હતી, તેથી ઝડપી તપાસ માટે એક ખાસ ટીમ બનાવવામાં આવી છે. આ કેસમાં આરોપી લાલજી બલદાનિયાની ધરપકડ કરવામાં આવી હતી અને આ પાછળ કોઈ મોટી ગેંગ સક્રિય હોવાની શંકા છે.
Bureau report, Khabar Gujarat live.